કોણ પડ્યો તો લાગ્યો ને મોટર ઉતારી. આમાં છે ને 150 ફૂટનો 120 ફૂટ, લગભગ પાંચમું પાણી હાલે અહમદભાઈને. હવે છેલ્લું હા, કિશનભાઈ મગને વાડ નાખી દીધા. તમને એમ થતું 1 મિનિટ 8 39 સેકન્ડ. આનું કામ આજ લેવાનું છે. મળે ગોર સાંભળી, ગોર સાંભળી મીઠી બહુ. દિનેશભાઈ પછી મગજ માર્યો કે હરી કરી. હા,
હરગા ચાલે, બીજો કઈ
જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. ખબર હોય આપણે German technology વાળા બોર કર્યો તો પાણી આવ્યું તો પાછળના વ્લોગ ના જોયો તો જોઈ લેજો. અટાણે 6 વાગી ગયા રૂંઢાના. મોટર કાઢી કેમ કાઢી અમને ખબર છે. આંબીના થઈ ગયા જોતા શેઠ વાંથી કાઢી છે. અડધીક નાળાથી ગઈ હતી ને પછી થાકી ગયા બધા, એટલે ઓલી ઘોડીમાં ટ્રેક્ટરનો જુગાડ કરી કાઢી છે. હવે આપણે નવા બોરમાં ઉતારવાની છે, તો કેટલું પાણી હાલે ને બધું તમને આ વિડીયોની અંદર જણાવી દઈ, તો તમે જોડાયા રહેજો. મોટર માંડી લઈ હુજતે હુજતે માંડ માંડ મોટર નીકળી. કોક પડ્યો તો અહીંયા પછી હું તો ટ્રેક્ટર રાખતો હતા. કોણ પડ્યો તો લાગ્યો નથી ને?
એ પૈસું નથી હજી અમે પૂછાઈ જ નતો કઈ.
આ બધા ડામસીઓ ખડકો તો મેળ વગરનો.
ના, ઉપાડ લીધું બધું.
એટલા
આ માથે સટકા દે.
હાલો હાલો, નીકળી તો ગઈ ને.
એમાં બીજું કઈ નહીં, ગાઈડ નથી કઈ
હા, કઈ નહીં, ઘોડી ઉપાડ લીધી.
ગાઈડ નહીં. નાડો બાંધેલ છે ને દંડામાં ટ્રેક્ટર થી કામ ઉતારે, એમને જવા દે.
હવે ઉતારવી ટ્રેક્ટર થઈ જ ને.
હા,
એમને નાડાનું પકડા હે ને
નાડો ક્યાં છે?
આ ઘોડી ત્યાં રાખી,
આળ ના
આ હેઠું ફાડું પાકું જેવું હોવું જોઈએ.
આજે પછી આમ ગોલાય કરે ને આમ અહીંયા આવી જાય ને.
હા, તો હાલે, તો હાલે.
તારે તેમાંથી ખોટા લઈ.
થોડીક ઉતારી આગળ વળી કાપી જામી જાય તો બધે થઈને અડધીક મોટર ઉતારી. આમાં છે ને 150 ફૂટનો માપ છે બધેનો. આ જરાક 300 ફૂટ એટલે અઘરું લાગે. બાકી હમણાં ભાણવડ સાઈડ ને હાથો હાથો ફૂટ બોર હોય ને, આપણે 150 ફૂટ વાળા માપ છે આપણે બધેનો.
આપડે આમ લાયક તો હોના જ છે,
હા, આ પછી ઓવર થઈ જાય, હાઈ થઈ જાય એટલે એને આવા ધાંધિયા કરી. મોટર હાવ બેની જ છે, ગુડાઈ લાગે.
કઈ નથી.
છોકરો આવ્યો ને
હામદભાઈ આવી ગયો લે, ક્યાંથી આવી જાય? હાય આવી જાય સાનો આને
ખીજાતો હતો, પણ હું
સા મુકાય એટલે આવી
સા પી લઈ હવે. હા હા, થઈ ગયા, ગરમ ફૂકાઈ ગઈ મારો ત્યાં.
એમ ને.
120 ફૂટ ઉતારી છે ને કઈ લાઈટ આવી ચાલુ. ડોર બહુ આવે, બે દી આવે છે ને ડોર,
ના રે ના, બેબી થોડા
બે ત્રણ વાર ઉલે આવે છે.
રાખતા નહીં ટોપી બોપી.
સારો જ આ ગોર નીકળી જાય.
રામ રામ. તો આજ ઉગી ગયો છે બીજો દિવસ ને કાલ આપણે છે ને મોટર નાખીને ચેક કરતા હતા નવા બોરમાં. પછી એમાં એવું થયું કે વચમાં કેબલનો હાંધો ભરી ગયો ને પછી બહુ મોડું થઈ ગયું હતું. પછી બધું હાવ ચેક કમ્પ્લીટ થઈ ગયું છે મોટરનું ને બોટરનું. મેં કાલના વ્લોગમાં કીધું હતું બોરવેલ આવ્યા પહેલાં જ બેની મોટર આવી હાર હાલે એટલું પાણી કોઈને છે જ નહીં, એટલે એવું પાણી થવાના ચાન્સ બહુ ઓછા છે. એવું જ થયું છે. ચાલુ ગાડીમાં આપણે પાણી નીકળતું હતું ને એ ટૂંકમાં રગું ભરતું પાણી હતું તરીમાં, એટલું બધું કે પાણી આવ્યું નથી આપણે બોરમાં. આપણે મોટર નાખીને ચેક કરી લીધું. હવે થયું એમાં આવ્યું કે આજે જૂનો બોર છે ને 70-72 ફૂટ છે તો એનું જ પાણી ઓલા બોરમાં ગયું. ત્યાં 50 ફૂટે એ તારી પડી ને આમાં 45 ફૂટે તારી છે, એટલે વાં ખુલ્લી તારી પડી, અહીંયા શોર્ટ તારી પડી. એટલે સિઝનમાં આ બોર ફૂલ હાલવાનો. હવે અટાણે તો જો કે પાણી છે જ નહીં તરીમાં, તો એ ઉનાથી બે દોરાવાર. એટલે હું વાત કરતો તો બોરની, તો ઓલો બોર છે ને જૂનો બોર, એનાથી આ બોર ટૂંકમાં હરા ઘણા છે સિઝનમાં. અટાણે બે સેમ જ છે. આમાં સારી ઊંડી આવી એટલે ઉમાં પાણી બપોર પછી આવતું જ નહીં, બધું આમાં વરી ગયું. એટલે હવે મોટર આપણે આ જ બોરમાં રાખવાની થાય કાયમી માટે, પીવાનું વાપરવા માટે. આવે પાણી હાવ નથી આવતું એવું નથી, ઉમાં આવતું એટલું જ આમાં આવે. અને હજી છે ને 50-60 ફૂટ કેબલ આપણે ગઈ તો એટલો પલ્લો થઈ ગયો ને એટલે બાપુ ગામમાં લેવા ગયા છે કેબલ લઈ આવે ને એટલે આપણી જેટલી ઉમાં ઉતારેલ હતી ને 2.5 ફૂટ જેટલી બધી આમાં ઉતારી દઈ, પછી બીજે કાંઈ ચડી જાય. અટાણે જો કંઈ બહુ એવું કંઈ ખાસ પાણી આવ્યું નથી, ઓલા બોરમાં તો એવું જ આવ્યું છે, એવું બધું છે. અને આ તમે જોઈ લો કુદરતી જમીનને કેમ આપણે એમ ખબર જ ના પડે. આ 70-72 ફૂટ બોર છે ને એ અટાઈ ગયો આમ. હવે આપણે હાવ પાસે ને પાસે કર્યો તો એમાં ના આવ્યું પાણી, એટલે આમાં ખબર ના પડે તરી કીની કોતી કીમણી જાય ને. આ હા એક જ પાટલામાં છે, બે ચાહની વચ્ચે પાટલું છે ને એ જ પાટલામાં બે બોર છે, હાવ પાહેરા પાહેરા તોય આવી ગયું પાણી. એટલે આમાં કાંઈ ખબર ના પડે કે જમીનની અંદર કેવું વરું જાત કેમણું પાણી જાવતું હોય ને જાતું હોય ને એવું બધું હે. હાલો હવે છે ને આમ જ ભાઈના તાલ જોઈ આવી, કિશનભાઈના મગનો વાટ હાલે એ જોઈ આવી. બોરનું તો નામી થઈ ગયું છે બધું, ઘૂંટડો ઉતરી ગયો બધો. હા કિશનભાઈ મગના વાટ નાખી દીધા. તમને એમ થતું કે આ કેમ લીલા લીલા ઊભા, તો એને વાવેતર કર્યું ને તો લગભગ ભરી ગયા હતા, પાછા સોંપ્યા, એમાં કંઈ થયું નહીં, રોગ લીલા લીલા રહ્યા, ડિઝાઇન થઈ ગઈ મસ્તીની, વઢાઈ ગયા. એની કોઈ વાટે થોડાક રહ્યા. હવે છે ને કબૂતર હાવ લોહી પી ગયા બધાનું. આપણે તો વહેલા નીકળી ગયા, હજી વાહે આવ્યા હતા ને એને હવે કપાણ દઈએ. અને આ સામજભાઈ હજી તલમાં પાણી વાયરા વાયર થયો.
જાય જરાક હમણાં. લગભગ પાંચમું પાણી હાલે હામદભાઈને, હવે છેલ્લું હોય એમ કીએ. કાલ જોઈએ તમે. હમણાં થોડાક નબળા છે બે ત્રણ પારિયા, એની કોઈ ઘર બાજુ સારા છે, વાંધો નહીં આવે. હાલો, ગામમાંથી કેબલ તો આવી ગયો હે. હવે ફટાફટ આપણે હાંધો કરી અને ઉતાર દઈ. હાલો મિત્રો, 10:30 થયા છે ને આપણે મોટર જે જૂના બોરમાં હતી 255 ફૂટ એટલી ને એટલી નવા બોરમાં ઉતારી દીધી છે. પણ સવારની લાઇટ લોહી પીએ, લાઇટ નથી. હવે લાઇટ આવે ને ત્યાં સરખું પાકું ચેક થાય સાંજ સુધીમાં કેટલું પેલી વાર નીકળી જાય, પાછું કેટલી વારમાં કેટલું આવે એ બધું ટૂંકમાં સાંજ સુધીમાં એવરેજ આવી જાય. તમે વિડીયોમાં બન્યા રહેજો, કેટલીક આવક છે ને શું છે ને એ બધું ખબર પડી જાય. આમાં તો 4 કલાક 12-15 મિનિટ જેટલું હાલતું, હવે એમાં કેટલું કાલે નહીં જોવાનું છે આપણે. મિત્રો, 11:05 થઈ છે અને લાઇટ હમણાં આવી છે અને જો સ્ટોપ ઓછી હાલે છે. આપણે ચાલુ કરી મોટર, કેટલી હાલે અત્યારે જોઈ કેટલું થયું ટાઈમ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. 1 મિનિટ 38 39 સેકન્ડ. હવે જરાક વિડીયો બંધ કરી દઉં, કારણ કે વિડીયો થઈ જાય પછી લાંબો. આ એમને ચાલુ જ રહે બે સ્ટોપ વોચ ને મોટર. 6 મિનિટ ને 47 સેકન્ડ હજી આવે. આજુ ફેરે તો આવશે, બોર ભર્યો હતો ને. હા, એક વાર ખાલી થઈ જાય ને પછી ખબર પડે કેટલી વારમાં કેટલું ચડે નહીં. આ 50 ફૂટ વાળી તરીમાં તો હાવ મીડિયમ જ આવે. આપણે 190 ફૂટ વાળી આવી હતી ને એમાં જોવાનું હોય એમાં આવક છે કે નથી. આ 50 વાળી તરીનું તો કાલે જ જોવાય રહ્યું, તો એમાં કઈ લાંબુ ફાટી પડે એવું છે નહીં. 10:30 મિનિટ થઈ છે. હવે હાવ ધીમું પડવા માંડ્યું, હવે જગી વાર નહીં આવે. હાલો, 13 મિનિટ ને 55 સેકન્ડ. પાણીમાં ઘટાડો આવ્યો, એટલું આવે છે હજી તો, એ ઘટાડો ઘણો આવી ગયો. 14 મિનિટ થઈ. હાલો, 14.44 સેકન્ડ. આ એ ઓલાઈ ગઈ ઘડિયાળે પાણી. 14.44 સેકન્ડ થઈ રહ્યું તો પાણી આપણે. હવે પાછું જોવાનું છે એક કલાકમાં કેટલી વાર હાલે નહીં. તો મિત્રો, રાઈટ 1 કલાક પછી આપણે હાવ છેલ્લું શું કહેવાય, છેલ્લી વાર ચેક કરવાનું છે કે હું ફેરફાર થયો. કઈ મોટર ચાલુ કલાક પછી હવે કેટલી મિનિટ હાલે નહીં જોવાનું છે. કાલ સાંજે 2 મિનિટ ને 30 સેકન્ડ જેવી હાલી હતી, હવે અટાણે કેટલી હાલે ઊંડી ઉતાર્યા પછી એ જોવાનું છે. 57 સેકન્ડ આવું કંઈક આવે છે દોરું કાપી વાળું.
2 મિનિટ 21-22 સેકન્ડ આવે હે, હજી આવે હે. હાલો, 2 મિનિટ ને 32 સેકન્ડ પાણી થઈ રહ્યું હતું આપણે, એટલે કંઈ લાંબો ફેર પડ્યો નથી. 50 ફૂટેથી પાણી આવે એ જ આવે. મને એમ હતું 190 ફૂટે આપણે જરાક શંકાસ્પદ હતો ને એ દૂર થઈ ગયો હે. એટલે 50 ફૂટ વાળી તરીમાંથી એકમાંથી જ પાણી આવે જરા જરા, બાકી કંઈ કોઈ જાતની તરીમાંથી પાણી આવતું નથી. હવે તમે આ વિડીયો, કાલનો વિડીયો અને 7-8 દી પહેલાં German technology વાળા જોવા આવ્યા હતા એ બધા વિડીયો તમે તને જોઈ લેવો ને એટલે તમને અનુમાન આવી જાય કેટલું એનું સાચું છે ને કેટલું ખોટું છે એ બધું. તો આવું કંઈક છે બધું, જેને કરાવવું હોય તને તને વિડીયો જોઈ લેજો, અનુમાન લગાવી લેજો. હવે મિત્રો રૂંઢાના 3:45 થઈ ગયા છે ને આપણે 2 દી ત્યાં કામ પેન્ડિંગમાં થઈ જાય. એક દાર કાપવાની છે, તમને ખબર હે, કાયમ લોક જોતા હોય ને એને ખબર હે. આ બોરવેલ ને આવી ને બધું 2 દિવસે કામ બધું ધોવાઈ ગયું હે. બોરમાં તો આપણે પૈસાનું પાણી થયું એવું કહી શકાય અત્યારે તો, કારણ કે કંઈ ફેર નથી પડ્યો. ઓલા બોરમાં હતું એ જ પાણી આ બોરમાં આવ્યું. અટાણે પૈસાનું પાણી થયું, બોરમાં પાણી નથી થયું. તો આપણે બોરવેલ હાલતી હતી ને ત્યાં તરી ભરતું હતી એટલે બહાર આવ્યું ને એમ થયું બહુ આવ્યું બહુ આવ્યું, પણ એવું કંઈ જોઈએ છે જ નહીં, જે હતું એ જ પાણી છે, વધારે આવ્યું નથી. હવે આપણે આપણા કામ ધંધે ચડી જાય જૂના જાણે તો પેન્ડિંગમાં પીડ્યો હતો ને 2 દી થયા. આ એક દાર કાપવાની છે, પણ એને આની કોર તાર નડે અને આની કોર રસ્તો છે, એટલે રસ્તામાં પડે તો રસ્તો બંધ થઈ જાય, આની કોર પડે તો તાર તૂટવાની બીક લાગે. દાર છે વડી, એટલે આ નાળા વડે જરાક બાંધી પછી બાપુ ગામમાં ગયા આવે એટલે બે જણા થઈને આમ વચ્ચે જ પાડવાની થાય, રસ્તામાંય નહીં અને તારમાં નહીં. પછી આપણે ઓલો થોડોક નીચો હલગાવવાનો છે, આજ હલગાવી કાલ હલગાવી એ ખબર નથી. આનું કામ આજ લેવાનું છે, તો નાળો બાંધીને પછી વાટ જોઉં. તો મિત્રો આપણે પ્લાન મુજબ જ બખાઈ પડી ને રસ્તામાં ના પડી અને લાઇટના તાર ઉપર ના પડી. આપણે પ્લાન એવો માર્યો હતો ને ત્યાંથી થોડીક કાપીને પછી અમે બે બાપ દીકરા ખેંચી હબાવની માન નહીં મી. અને આ મહેનતના ફળ જો છેલ્લા મળ્યા, હવે નહીં મળે. ગોરસ આંબલી, ગોરસ આંબલી મીઠી બહુ છે. મગના વાટ હાલતા હતા ત્યાં વિચારતા હતા કે આને રેવા દઈ, કાપવી નથી, મીઠી બહુ છે. પણ હવે પછી એમ થયું કાપી નાખી, બધા ઝાડવા કાપી નાખીને એક વધારે ઓલું થાય. પણ વાંધો નહીં આવે, બી મલક ખીરા એટલે ઉગી જશે પાછી, 2-3 વર્ષમાં પાછી વળી થઈ જશે. બી અહીં મલક ખીરા એટલે સુમાહામાં ઉગીએ. હવે આને કટિંગ કરી અને વાહ નાખી દઈ. કાંટા જો તમને આમ હાથમાં દેખાતા થશે, આ બે દી મોરના હે, આજ લાખી નોખા ફોરી નાખ્યા હાથ. અત્યારે બખાઈનું કામ હાવ લેવાઈ ગયું. જો હવે અમારી નજર કદીની તાળા ઉપર હતી, એટલે મેં દિનેશભાઈ પછી મગજ માર્યો કે હરી કરી. હા
હરગાવી આનું બીજું કઈ થાય નહીં.
હરી તો કરી, પાછળ જો સુવિધા રાખી, અમને નળી હરાડી દીધી, ભીડ
ભડકો થઈ ગયો.
એટલે પછી અહીંથી જવા એનું કનેક્શન છોડાવ્યું. હવે દેવસી ભાઈ હરી મૂકે મૂકી
ડાકલા તડતડાટી થા.
તડતડાટે થાય જાય જરાક. હા, કેવો ભડકો ભાઈ, આપણે નડી હળગી જાય નહીં. આવી આહાર નથી, પવન થઈ ગયો, હવે નથી અહીં ડેન્જર જેવું. બધા જોઈ, બધા જોઈ. અહીંયા ને કપાય એમ નતું, હા અગોસર હતું. આમ દૂર દૂર સુધી લોકો જોઈશે, નાકાવાના જ કરતા હોય અમે હે ને. હલો, તો હવે જોવા જેવું નથી, થઈ ગયો ભડકો થવાનો તો એવડો. હવે ધીરે ધીરે હલકી હુકલ હુકલ પડી જાય હલકીને. પછી છેલ્લે તમને બતાવી કેટલું રહ્યું, કેટલું હળગ્યું. હે યાર, હજી તો હળગે બર કરે. આની કોને બધું ભરી ગયું, પવન હતો ને લીલો હોત.